ચાણસમા પંથકની સગીરા પર દુષ્કર્મ આચરનાર પાખંડી ભુવાને ચાણસમા પોલીસે દબોચ્યો ચાણસમા પંથકમાં ગત દિવસોમાં એક પાખંડી ભુવા એક સગીર વયની દીકરી પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા ચાણસમા પોલીસે તાત્કાલિક અસરથી ઢોંગી ભુવાને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે ચાણસમા પોલીસને દુષ્કર્મ આચરનારા ભુવાને જેલ સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી સ્ટોરી રિપોર્ટ બાય નરેશ ઠાકર ચાળસમાં પોલીસ સ્ટેશન પાટણ જિલ્લા ખાતે જે બળજબરીથી બળાત્કાર સગીર સગીરભાઈની દીકરી ઉપર કરવામાં આવ્યો છે એ અને દીકરી સગીર છે એટલે પોક્ષોની કલમ લાગે છે એ જે ગુનો નોંધાયેલો છે એમાં સૌથી પ્રથમ એ દીકરીનો અને એ આરોપી જે ભુવાજી છે ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી ઉચરપી તાલુકો મહેસાણાવાળો એનો અને દીકરીનો એક વિડિયો વાયરલ થયો જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે એના માતા પિતા સાથે આવી અને એ ચાન્સમાં પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કારના પક્ષો સાથેનો ગુનો નોંધાવ્યો છે જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી માહિતી મળવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુનાના કામે પકડીને અટક કરવા માટે દીકરીને કેવી રીતના સંપર્કમાં આવેલી છે આ જે બુવાજી છે એ ધીનોજ ગામે અગાઉ ભોગા મહારાજનો કોઈ હવન હતો અને એ ધીનોજ ગયેલો પછી અવારનવાર એ ગામે જતો હતો એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું હાલમાં કહી રહ્યો છે શું ધમકી દીકરીને ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવાય ધમકીઓ અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી હકીકત છે અરે સાહેબ ભુવાજી અપંગ છે કેવી રીતના ગાડી ચલાવતા ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે કે ભુવાજી બહુ બનેલો છે રીઢો છે એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીર દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાનું બાકી છે એનો જે મોબાઈલ છે એ રીતના બાકી છે એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી તો એમ છતાં મારી પાસે એવા પણ વિડિઓસ છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક ધોકાના ટેકાથી પણ ચાલી શકે છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે રાજશ્રી વન સ્ટોપ સુઝ સોફ ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ